ડાયરેક્ટોરેટ ઓફ પ્રોસીક્યુશન દ્વારા સંવિધાન દિન પર સંવાદ કાર્યક્રમ. આજના વિશેષ દિવસે છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ છોટાઉદેપુરના દરબાર હોલ ખાતે પંચોતેરમાં સંવિધાન દિન નિમિત્તે ડાયરેક્ટોરેટ ઓફ પ્રોસીક્યુશન દ્વારા સંવાદ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં અનેક પ્રતિષ્ઠિત અતિથિઓ અને નાગરિકોએ ઉપસ્થિત રહી ભારતીય બંધારણની મહત્તા વિશે ચર્ચા કરી. આ પ્રસંગે પ્રિન્સિપલ કોર્ટના ઇન્ચાર્જ જજ શ્રી કે મુનશી સાહેબ, એસડી કોર્ટના જજ શ્રી શેખ સાહેબ, ચીફ કોર્ટના જજ શ્રી પટેલ સાહેબ અને એડિશનલ જ્યુડિશિયલ કોર્ટના જજ શ્રી જોશી સાહેબે કાર્યક્રમનું માર્ગદર્શન આપ્યું. સાથે જ જિલ્લા સરકારી વકીલ અને બાર એસોસિએશનના પ્રમુખ શ્રી રમેશભાઈ રાઠવા સહિત સિનિયર અને જુનિયર વકીલોએ પોતાના મંતવ્યો રજૂ કર્યા. આ કાર્યક્રમમાં નટવરસિંહજી આર્ટ્સ એન્ડ સાયન્સ અને એસજી પટેલ કોમર્સ કોલેજના એનસીસી કેડેટ્સની ખાસ ઉપસ્થિતિ રહી. આ સાથે કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર વી એમ પટેલ સાહેબે પણ સંવિધાનની ભૂમિકાને વર્ણી હતી. કાર્યક્રમના અંતે કાર્યક્રમને સફળ બનાવવા માટે ઉપસ્થિત તમામ મહાનુભાવો અને નાગરિકોનો આભાર વ્યક્ત કરાયો. આજના આ બંધારણીય અધિકાર દિવસ પર ભારતીય બંધારણ અને દેશના હક્કો માટેનો અભિમાન વધુ સક્રિય થયો છે. સંપાદન નટવરભાઈ પરમાર, છોટાઉદેપુર, Prakop News news channel માટે.